હેલો ફ્રેન્ડ્સ, ગરમીની આ સિઝનમાં આપણને દરેકને કંઈક ને કંઈક ઠંડુ ઠંડુ ખાવાનું કે પીવાનું મન થતું જ હોય છે. તો આજે હું તમારી સાથે લઈને આવી છું ઘરમાં નાનાથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવી 5 અલગ અલગ ફ્લેવરની લસ્સીની રેસીપી. આ લસ્સી બનાવવામાં પણ એકદમ સહેલી છે અને ટેસ્ટમાં તો જબરજસ્ત લાગે છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો રોઝ લસ્સી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક ગ્રાઇન્ડિંગ જારમાં 1 કપ જેટલું મોડું દહીં ઉમેરીશું. ત્યાર પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. તો 2 ટેબલ સ્પૂન અત્યારે હું ખાંડ ઉમેરી રહી છું. ત્યાર પછી એમાં રોઝ સિરપ ઉમેરવાનું છે. આ રોઝ સિરપ તમને કોઈપણ ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી મળી રહેશે. તો 2.5 ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ મેં ઉમેર્યું. તો રોઝ સિરપ પણ સ્વાદમાં ગળ્યું હોય છે, તો ખાંડનો ઉપયોગ થોડો ધ્યાનથી કરવાનો. ત્યાર પછી એમાં 2થી 3 ટુકડા આઈસ ક્યુબ્સના ઉમેરી દઈશું અને ત્યાર પછી થોડુંક પાણી ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. વધારે બ્લેન્ડ કરવાથી લસ્સી પાતળી થઈ જશે, તો 1થી 2 જ વાર આ રીતે બ્લેન્ડ કરી લઈશું. અને હવે તરત જ આપણે એને સર્વ કરી લઈએ. જો સર્વ કરતી વખતે તમને એની થિકનેસ પાતળી લાગતી હોય તો થોડું દહીં વધારે ઉમેરવાનું. અને હવે લાસ્ટમાં આપણે ગુલાબના ફૂલની 2-3 પાંખડીઓને આ રીતે તોડીને ઉપરથી ગાર્નિશ કરી લઈશું. જો તમારી પાસે ગુલાબની પાંખડીઓ ના હોય તો તમે આમ પણ સર્વ કરી શકો છો. તો રોઝ લસ્સી આપણી તૈયાર થઈ ગઈ. ઠંડી ઠંડી એને સર્વ કરો. હવે આપણે બનાવીશું ચોકલેટ લસ્સી. તો એના માટે એક ગ્રાઇન્ડિંગ જારમાં 1 કપ જેટલું મોડું દહીં ઉમેરી દઈશું. સાથે જ એમાં 1 ટેબલ સ્પૂન જેટલો કોકોઆ પાવડર અને 3 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી દઈએ. ત્યાર પછી એમાં 2થી 3 આઈસ ક્યુબ્સ ઉમેરી દઈએ અને લાસ્ટમાં થોડુંક પાણી ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી એને ગ્રાઇન્ડ કરી લઈએ. બાળકોને આ લસ્સી પીવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. તમે આમાં ચોકલેટ સિરપ પણ ઉમેરી શકો છો અને જો તમારી પાસે કોકોઆ પાવડર ના હોય તો નોર્મલ ચોકલેટને તોડીને પણ એમાં ઉમેરી શકાય. તો ચોકલેટ લસ્સી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈએ અને લાસ્ટમાં આપણે એને ગાર્નિશ કરવા માટે થોડી ચોકલેટ લઈ પીલરથી આ રીતે ગ્રેટ કરીને ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી બાળકોની ફેવરેટ એવી ચોકલેટ લસ્સી. હવે આપણે બનાવીશું plain lassi. તમે એને Punjabi Lassi પણ કહી શકો છો. તો એના માટે એક ગ્રાઇન્ડિંગ જારમાં 1 કપ મોડું દહીં લઈશું. હવે એમાં 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી લઈએ.
અને હવે ખાંડ ઉમેર્યા પછી 2થી 3 આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું અને થોડુંક પાણી ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી એને ગ્રાઇન્ડ કરી લઈએ. આ લસ્સીમાં બીજું કશું જ ઉમેરવાની જરૂર નથી. અહીં લસ્સી વધારે પાતળી ના થઈ જાય એના માટે એને આ રીતે 1થી 2 જ વાર ગ્રાઇન્ડ કરવાનું છે. તો અત્યારે આપણી plain lassi બનીને તૈયાર થઈ ગઈ. તમે આ લસ્સીને આમ જ સિમ્પલ અથવા તો દહીંની ઉપર જે મલાઈ જામે છે એ ઉમેરીને પણ સર્વ કરી શકો છો. હવે કેસરpistalassi બનાવવા માટે એક ગ્રાઇન્ડિંગ જારમાં 1 કપ જેટલું મોડું દહીં ઉમેરીશું. 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈએ. તમને જે રીતે ગળ્યું ભાવતું હોય એ રીતે તમારે ખાંડ પ્લસ માઇનસ કરી લેવાની. ત્યાર પછી 12થી 15 પિસ્તાને કટ કરીને ઉમેરી લઈશું. થોડું કેસર ઉમેરી દઈશું અને બસ 2થી 3 આઈસ ક્યુબ્સ ઉમેરી લાસ્ટમાં થોડું પાણી ઉમેરી જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. લસ્સી બનાવતી વખતે મિક્સરને વધારે નથી ચલાવવાનું, નહીં તો લસ્સી પાતળી થઈ જશે, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. તો kesarpistalassi આપણી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈએ. લસ્સીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે, તમે જોઈ શકો છો. અને બસ આ તૈયાર થયેલી કેસરપિસ્તા લસ્સીને આપણે થોડીક પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈએ અને ઠંડી ઠંડી એને સર્વ કરો. હવે મેંગો લસ્સી બનાવવા માટે ગ્રાઇન્ડિંગ જારમાં આપણે 1 કપ મોડું દહીં ઉમેરી લઈશું. મેં અત્યારે મેઝરિંગ કપનો યુઝ કર્યો છે, તમે ઘરમાં રહેલા કોઈપણ વાડકી કે કપનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી એમાં અડધો કપ જેટલી પાક્કી સમારેલી કેરી ઉમેરી દઈશું. હવે કેરી ઉમેર્યા પછી આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું અને ખાંડ ઉમેરી દઈશું. તો 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી 2થી 3 આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી લઈએ. જો તમારી કેરી વધારે ગળી હોય તો ખાંડ ઓછી ઉમેરવાની. જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને એને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો 1થી 2 વાર મેં એના રીતે ચલાવી લીધું. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈએ. તો મેંગો લસ્સી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડાક ઝીણા કટ કરેલા કેરીના ટુકડા ઉમેરી દઈએ. તો ઘરમાં બધાની ફેવરિટ એવી મેંગો લસ્સી પણ તૈયાર થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે ઘરમાં નાનાથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવી 5 અલગ અલગ ફ્લેવરની લસ્સી ઘરે બનાવવી કેટલી સહેલી છે. ફ્રેન્ડ્સ, આ દરેક લસ્સી ટેસ્ટમાં તો એટલી સરસ બને છે ને કે જો તમે એકવાર આ બનાવી લીધી ને તો તમારા ઘરમાં વારંવાર આ લસ્સીની ડિમાન્ડ થશે. તો તમે આ મારી રેસીપીથી એકવાર આ લસ્સી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ લસ્સીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.